Hello guys, good evening. તો બધા કેમ છો? I hope કે તમે બધા મસ્ત જ હશો. આજે તો હું પેકિંગમાં એટલી બિઝી રહીને કે મને વ્લોગ અપલોડ કરવાનો ટાઈમ નથી મળ્યો જરાય, લાઈવ પણ થવાનો ટાઈમ નથી મળ્યો અને પેકિંગમાં બિઝી હતી because of હું બહાર જાઉં છું. ક્યાં જાઉં છું, શું કરવા જાઉં છું, શેના માટે જાઉં છું એ સરપ્રાઈઝ છે. ઓકે, અને જો બધું પેકિંગ પણ મસ્ત તૈયાર થઈ ગયું છે તો એ બતાવું તમને. તો ગાઈઝ, આ મસ્ત જો આ થેલા પેક કર્યા, કેમ કે આ પાછા મૂકીને જાવતું રહેવાનું છે એટલે. આમાં અડદિયા છે. આ નવા ઘર માટે જો મસ્ત ગેસનો ચૂલો લીધો છે, બરાબર છે, મસ્ત છે. લક્ષ સોરી, આવી રીતનો છે, I don't know. અત્યારે થેપલા અને મસ્ત સૂકી ભાજી બનાવીશ, તો બટેકા મૂકી દીધા છે, આમાં દહીં જામવા મૂક્યું ને જો આ થેપલા માટે મસ્ત ભાજી સુધારીને મસ્ત રાખી છે. સો ગાઈઝ, ઘણા વર્ષો પછી હું રેલવે સ્ટેશનમાં આવી અને ઘણા ટાઈમ પછી હું ટ્રેનમાં જાઉં છું. ગાઈઝ, ઘણા સમય પછી જો ટ્રેનમાં જવા, મારો માલ સામાન જોઈ શકો છો, બધા ટ્રેનની વેઇટ કરે છે. ખબર નહીં હવે કેવો એક્સપિરિયન્સ લે, લાઈફમાં ફર્સ્ટ ટાઈમ જાઉં છું આવી રીતે. ગાઈઝ, હું ટ્રેનની વેઇટ કરું છું, માલ સામાન ઉપાડીને બહુ થાકી ગઈ છું. અમારા ભાઈ ભાભી છે જે આવતા નથી, મને મૂકવો છે એ વખત. ગાઈઝ, હું ફાઇનલી ટ્રેનમાં બેસી ગઈ છું. આ મારું ફર્સ્ટ ટાઈમ જર્ની છે ટ્રેનમાં, ફ્લાઇટમાં તો કરું છું, ફર્સ્ટ ટાઈમ ટ્રેન છે. 3 ટાયર, બટ મારે 2 ટાયર છે, ઉપર એક સિંગલ લેડીઝ છું એટલે. આખો ટ્રેનનો એક્સપિરિયન્સ કેવો છે તમને હું વ્લોગમાં કહીશ કેવો રહેશે એ. સોરી. સો ગાઈઝ, અત્યારે તો મજા આવે એવું છે ટ્રેનમાં, મસ્ત મજાનું મજા આવે છે. સ્ટાર્ટિંગ છે એટલે કાલ સાંજ મારે આવી જ રીતે કાઢવાની છે, 24 અવર્સ આમ નામ રહેશે. એટલે આગળ આગળનો બધો એક્સપિરિયન્સ છે એ તમને હું સવારે કહીશ કેવો છે નહીં. ઓકે, સો ગાઈઝ, આજે મારી મોર્નિંગ ટ્રેનમાં થઈ છે, કમ્ફર્ટેબલી મજા આવે છે, તમે જોઈ શકો છો.
ચાય ચાય.
સો ગાઈઝ, અમે અત્યારે પહોંચ્યા છીએ I think Mumbai. જોઉં તમને અહીંયા ઘરે બેઠા મુંબઈ બધું. રેલવેમાં મજા આવે, આમ ઘર જેવું લાગે. જો સો ગાઈઝ, મારી મોર્નિંગ તો મસ્ત રહી, તમારી મોર્નિંગ કેવી રહી? સવારમાં મેં ચા ને વેફર ખાધું, બપોરે થેપલા એમ તો લઈ આવી છું, થેપલા ખાઈશ. અને જો બહારનો વ્યૂ છે આખો. ફ્લાઇટમાં હોય તો ઘાયે ઘા પહોંચી જાય. આફ્ટર મને છેલ્લે ક્યારે બેઠી હતી એ પણ યાદ નથી કે હું ટ્રેનમાં ક્યારે બેઠી હતી. ઓકે, ક્યાં આવ્યા અમે? કંઈક આવ્યું તો ખરા. જો છેલ્લે લાસ્ટમાં ટ્રેનમાં, સાચી વાત છે, ક્યારે બેઠી યાદ પણ નથી.
અને શું આવ્યું આ કંઈ ખબર નથી પડતી. મસ્ત કંઈક આવ્યું તો ખરા. સારું, તો ચલો, કંઈ બધું નેક્સ્ટ નવું આવશે તો હું તમને પાકું બતાવીશ, શ્યોર. લોંગ જર્ની માટે તો ઓલમોસ્ટ આમ ગ્રુપ હોય તો મજા આવે. આમાં પણ મને પણ મજા જ આવે છે. ગ્રુપ હોય તો વધારે મજા આવે, because of અહીંયા એક ગ્રુપ મને સારું મળી ગયું છે કે એની હારે મજા આવે. અને ફેમિલી છે યા તો નાના ચાઇલ્ડ હોય કે સમથિંગ કોઈ પણ હોય ને, એ ટાઈપનું ગ્રુપ હોય તો મજા આવે એમ. એ ટાઈમે બધું વડાપાવ છે, ચા છે, તો મળતી રહે. જોકે નાની હતી ત્યારે એ તો ખબર કે ગોવામાં મળતું હોય ને, એમ તો આવેલી છું નાની, સાવ સાવ નાની હતી ત્યારે, બટ હવે તો ઘણા ત્યારે લાસ્ટમાં બેઠી ને મને એ પણ યાદ નથી. એટલે બાકી બધા કેવો પોતપોતાની લાઈફમાં શું ચાલે છે. હજી તમારું ફાઇનલ ડેસ્ટિનેશન ઉપર રાત્રે હું 10 વાગ્યે પહોંચીશ. 24 અવર્સની જર્ની છે. મારું ફાઇનલી ડેસ્ટિનેશન આવી ગયું છે. ટ્રેનની જર્ની કંઈક આવી હોય. આ જુઓ મારી ટ્રેન. ફાઇનલી મારું ડેસ્ટિનેશન આવી ગયું છે. હું ફર્સ્ટ ટાઈમ આવી એટલે મને એવું લાગે છે, બટ આવી રીતે મિરર પણ હોય, તમે તૈયાર થઈ શકો એમ. તો ગાઈઝ, હું ફાઇનલી મારા ડેસ્ટિનેશન ઉપર પહોંચી ગઈ છું. ઓકે, તો ગાઈઝ, અમે અત્યારે જઈએ છીએ બેનોલિયમ બીચ. ત્યાંનો નાઇટ વ્યૂ છે, તમને બતાવીશ. એકદમ શાંત બીચ છે, બધા એવું કહી છે, પછી ખબર નહીં. ગાઈઝ, રાતના વાગ્યા છે 11:30. અમે આવ્યા છે મકાઈ ખાવા. આવી રીતે જો મસ્ત બનાવે છે, ચીઝ બટર મસાલા વાળી, મસ્ત મસ્ત. ચાલો, તમારે બધાને ખાવી હોય તો આવી જાઓ. તો ગાઈઝ, અમે આવ્યા છે કોલવા બીચ. આખો નાઇટ વ્યૂ છે ત્યાંનો. હા, ગુડ મોર્નિંગ ગાઈઝ. તો આ છે મોર્નિંગ વ્યૂ આખો. જો સામે છે ને ચર્ચ છે. આ તો ખબર જ છે કે નાળિયેરી છે. જો કેવું છે કે જો મને કોમેન્ટમાં પાછું.
Hello guys, કેમ છો? તો મસ્ત મજાની રેડી થઈ ગઈ છું અને જે કામના પર્પઝથી આવી હતી એ કામ માટે જાય છે બહાર. અને તમે બધા કેમ છો? મારા આગળના લોકેશન તમને કેવા લાગ્યા કહેજો શ્યોર. ઓકે, હેલો ગાઈસ, કેમ છો? તો મસ્ત મજાની રેડી થઈ ગઈ છું અને જે કામના પર્પઝથી આવી હતી એ કામ માટે જાય છે બહાર. અને તમે બધા કેમ છો? મારા આગળના લોકેશન તમને કેવા લાગ્યા કહેજો શ્યોર. ઓકે, સો ગાઈઝ, અમે અહીંયા ચા લેવા આવ્યા છે. ચા અને આ ટોસ ખાશું અત્યારે. ને એક આ ચા જો પાર્સલ કરાવ્યા છે. આ જો. સો ગાઈઝ, અમારું આખું બધું કામ ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે અમે જઈએ છે અમારા નવા ઘરે. બટ એ આખું રેડી થઈ જશે પછી બતાવીશ, ત્યાં સુધી નહીં બતાવી શકું, સોરી. સો ગાઈઝ, મારા નવા ઘરની શોપિંગ જો ચાલુ છે અત્યારે. આમાંથી કયો બેડ સારો છે, કયા સોફા સારા છે, કોમેન્ટમાં મને કહેજો. ઓકે, આવી રીતના પાંચ વાળો કબોર્ડનું વિચારીએ છીએ, પછી જે ફાઇનલ નથી થયું. સ્લાઇડિંગ સારો કે આ સારો, બેમાંથી જેવો બેસ્ટ હોય એ કોમેન્ટ કરજો. સો ગાઈઝ, હવે અમે જઈએ છે એરપોર્ટ. સો ગાઈઝ, હવે એરપોર્ટથી નજીક પહોંચવા આવ્યા. બહુ મસ્ત વ્યૂ આવે છે અહીંનો. જો કે હવે તો મારે અહીંનું યુઝ ટુ થવું પડશે આફ્ટર લોંગ ટાઈમ. એરપોર્ટ પહોંચી ગઈ છું, જાઉં છું એરપોર્ટ. મોપાનો એરપોર્ટ છે, મોપાનો. અભી હાલ તો અહીંયા બને છે. Manohar International Airport.
ગાઈસ, મારું બોર્ડિંગ થઈ ગયું છે અને હું આખી જાઉં છું. અત્યારે બોર્ડિંગ પણ થઈ ગયું છે, ચેક ઇન થઈ ગયું છે, જાઉં છું. બહુ મોટી રો છે. તમને આખું એરપોર્ટ બતાવીશ, પોસિબલ હશે તો. સોલો ટ્રાવેલ છું, સોલો ટ્રાવેલ. કેટલી મોટી લાઈન છે જો. ફાઇનલી પહોંચી ગઈ છું એરપોર્ટ.
4000, 3500, 4000.
ફ્લાઇટ છે ઇન્ડિગો, તમે જોઈ શકો છો. Always I am lucky, મને વિન્ડો સીટ મળી, 14F. Yes. So guys, અમારી સીટ આ છે. ફાઇનલી બેસી ગઈ છું ફ્લાઇટમાં અને અહીંયાથી મીન્સ કે જાઉં છું મોપાથી ડાયરેક્ટ બરોડાની મારી ફ્લાઇટ છે. ફ્લાઇટમાં નેટવર્ક કે કંઈ નહીં આવે, એટલે આખા વ્લોગનું એડિટ કરીશ અને પછી તમને કહીશ કેવું મારું ફ્લાઇટનો એક્સપિરિયન્સ. બાકી સોલોમાં તો બહુ બોરિંગ થઈ જાય. આ સાથે બધાને બાય બાય. પછી મળ્યા નવા વ્લોગ સાથે. અને બાકીની બધી વસ્તુ કે સમથિંગ જે બી કંઈ હોય એ કોમેન્ટમાં જરૂર કહેજો. મારી વ્લોગને સબસ્ક્રાઈબ કરજો, સોરી, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ફોલો કરવાનું બિલકુલ ભૂલતા નહીં. Bye bye, take care.